ભુજ શહેરમાં થયેલ બે મોટરસાયકલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી ભુજ શહેર એ ડીવીઝન પોલીસ. મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ નાઓ દ્વારા ગંભીર પ્રકારના ગુના અટકાવવા તથા શોધી કાઢવા સારું મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાહેબ એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજ નાઓના સુપરવિઝન હેઠળ ભુજ શહેર વિસ્તારમાં મિલકત સંબંધી ગુના અટકાવવા તથા આરોપીને શોધવા સારું સૂચના તેમજ માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અન્વયે ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશન પાર્ટે ગુના રજિસ્ટર નંબર 286/2025, બીએનએસ કલમ 303(2) મુજબનો ગુનો દાખલ થયેલ. સદર ગુનો અનડિટેક્ટ હોય, જે ગુનો શોધવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ, ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશન નાઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી આધારે આ કામના આરોપીની પૂછપરછ કરતા સદર મોટરસાયકલની ચોરી પોતે કરી મોટરસાયકલના સ્પેર પાર્ટ્સ જુદા કરી નાખેલ હોવાની કબૂલાત કરેલ હોય અને અન્ય એક કાળા કલરની સ્પ્લેન્ડર મોટરસાયકલ ક્લાસિક કોમ્પ્લેક્સ લાલ ટેકરી પાસેથી ચોરી કરેલ હોવાની કબૂલાત આપેલ હોય, જે બંને વાહન તેમજ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ અને મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કામના આગળની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર જે ગોહિલ નાઓ ચલાવી રહ્યા છે. પકડાયેલ આરોપી અજયસિંહ દાનસિંહ સોલંકી, રહે શિવકૃપા નગર, ભુજ. રિકવર થયેલ મુદ્દામાલ પૈકી કાળા કલરની સ્પ્લેન્ડર મોટરસાયકલ, જેના રજિસ્ટર નંબર GJ 12 AA 4493, જેની કિંમત રૂપિયા 10,000, મોટરસાયકલ મેગવ્હીલ બે, મોટરસાયકલ ચેસિસ, એન્જિન, પેટ્રોલ ટાંકી તથા અન્ય સ્પેર પાર્ટ્સ, જેની કિંમત રૂપિયા 20,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ કામગીરી કરનાર અધિકારી તથા કર્મચારી પૈકી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ police sub inspector RJ Gohil તથા police head constable Bharatji H Thakor, Rajubhai S Jadeja, Lakhabhai N Bambhua, Kailashbhai કે ચૌધરી, દશરથભાઈ એચ ચૌધરી, મુકેશભાઈ એલ તરાલનાઓ જોડાયેલ હતા. આવી તાજી અને વિશ્વસનીય ખબર માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. એડિટર તેજસ વર્મા, JNT news, Bhuj.